દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં ખેડૂતોને આપવામાં આવી પ્રાકૃતિક ખેતીની તાલીમ. દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં આત્મા પ્રોજેક્ટ અને સખી સીઆરપી ગ્રુપ તથા કૃષિ વિભાગ દ્વારા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ આપી હતી, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી દ્વારા જળ, જમીન, પાક, વાતાવરણની સાથોસાથ આપણા સ્વાસ્થ્ય માટે થતા અઢળક ફાયદાઓ જણાવી તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા પર ભાર મૂક્યો હતો. પ્રાકૃતિક ખેતીમાં દરેક ઋતુમાં કરવામાં આવતા પાક વિશે સમજ આપવામાં આવી હતી. સાથે મિશ્ર ખેતી જેમ કે શાકભાજી તેમજ અનાજની સાથોસાથ ફળફળાદીના પાક પણ કરી શકાય તેની પણ માહિતી આપવામાં આવી હતી. ખેતીમાં કોઈપણ પ્રકારના બાહ્ય રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર પણ પાકનું સારું ઉત્પાદન મેળવવા ખેડૂતોને કુદરતી ખાતર, દવા જેવા કે જીવામૃત, ઘન જીવામૃત કઈ રીતે બનાવી શકાય એ વિશે વિગતે સમજ આપી હતી. સાથે કર્મચારીઓ દ્વારા ખેડૂતોની હાજરીમાં જીવામૃત, ઘન જીવામૃત બનાવવાની રીત બતાવી હતી. સાથે તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે અપીલ કરી હતી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.